દર વર્ષે તિરુપતિ ગ્રુપ ખૂબ રંગે ચંગે પોતાની તિરુપતિ ગ્રુપ સંચાલિત તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓ અને એમના પરિવાર સાથે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે આગામી વર્ષે પણ તિરુપતિ ગ્રુપ દ્વારા પૂજન પાર્ટી લોન્સ ખાતે એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ દીપોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેને રંગ, રોશની, રીત રિવાજનું સુંદર નામ આપવામાં આવ્યું હતું, જેની સાથે પરંપરા અને ધાર્મિક ભાવનાઓ જોડાયેલી છે. દીપોત્સવના આ શુભ ઉત્સવમાં મુખ્ય અતિથિ ડોક્ટર અરુણા દીદી, બ્રહ્માકુમારી અટલાદરા, મહેશ પાંડે, જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા ડોક્ટર વિનોદ બારોટ, ઉપ કલેક્ટર અને વડોદરાના મનીષ પંડ્યા, એડિટર દિવ્ય ભાસ્કરના તથા તિરુપતિ ગ્રુપના ચેરમેન ધર્મેશભાઈ પટેલ, તિરુપતિ ગ્રુપના પ્રેસિડેન્ટ ગિરીશભાઈ પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
जो धर्मेश भाई और इनके फैमिली मेंबर्स, tirupati group ने जो ये गेट टुगेदर का अपने एक परिवार, जो पूरी स्टाफ, ये एक स्टाफ नहीं होता है, ये एक इनका एक परिवार है और एक प्रेम से सबका मिलना जुलना, बच्चों को साथ में, और बड़ा अच्छा प्रोग्राम किया हुआ है। आज मैं तो पहली बार ये देखा और
तिरुपति ग्रुप परिवार की तरफ से डॉक्टर धर्मेश पटेल, डॉक्टर गिरीश पटेल और उनके जो पूरा स्टाफ है, ग्रुप है, जो परिवार है, उनको हम इस्कॉन मंदिर की तरफ से दिवाली और नए वर्ष की बहुत सारी शुभकामनाएं देते हैं। एक बड़ा भगीरथ प्रयास है। आप देख सकते हैं कि बच्चों के द्वारा बनाई हुई।
તિરુપતિ ગ્રુપનો દીપોત્સવનો દર વર્ષે પ્રોગ્રામ હોય છે. આ પ્રોગ્રામ દ્વારા જે એમની વિવિધ સંસ્થાઓ છે એ બધાને એકસાથે જોડવાનો કાર્યક્રમ છે. એમનો જેવી રીતે દીપાવલીના દિવસે અમાસ હોય છે, પરંતુ જેમ દીવડાઓ ઝગમગે છે એવી જ રીતે સમાજમાંથી અંધકાર દૂર, તિમિરને દૂર કરવાનો છે. ખાસ એમની વિવિધ સંસ્થાઓ દ્વારા શિક્ષણ અને અન્ય ખૂબ જાગૃત કરવાનું કાર્ય છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી.
ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ, અમારા પ્રેસિડેન્ટ શ્રી તિરુપતિ ગ્રુપ ગિરીશભાઈ પટેલ બી અહીંયા આગળ ઉપસ્થિત રહીને અમારી સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. અહીંયા આગળ આજના અમારા કાર્યક્રમમાં અમે ઘણા બધા સ્ટોલ્સ મૂક્યા છે, જ્યાં આગળ સ્ટુડન્ટ્સ દ્વારા જે હુનર પ્રવૃત્તિઓ સ્કૂલ્સમાં કરવામાં આવે છે એનું અમે પ્રદર્શન કર્યું છે. ઘણા બધા ગેમ્સના સ્ટોલ્સ છે. બીજી બધી બી લોકલ ફોર વોકલના ઉદ્દેશ્યને સાર્થક આપી શકે એવી બધી વસ્તુઓનું.
आज तिरुपति ग्रुप में बहुत अच्छा दीपोत्सव का प्रोग्राम चल रहा है। इसमें रंग, रोशनी और रीत रिवाज थीम को लेकर के प्रोग्राम चल रहा है।
तो इसमें विशेष हमने आध्यात्मिक रहस्य समझाया कि दीपावली जो है एक रोशनी का त्योहार है, अंधकार की तरफ से प्रकाश की तरफ जाने का त्योहार है। और जब आत्मा का दीपक जग जाता है तो परमात्मा के सातों गुण उसके अंदर प्रवेश होना शुरू हो जाता है।